આપ નિહાળી રહ્યા છો સમાચારોમાં સદાય અગ્રેસર હેલો સૌરાષ્ટ્ર કેબલ ન્યૂઝ નેટવર્ક રાજકોટ. કોઠારિયા સોલવન્ટ ખાતે જીઆરડી એટલે કે ગ્રામ રક્ષક દળનો કેમ્પ યોજાઈ ગયો. આ કેમ્પ પંદર દિવસ સુધી ચાલ્યો હતો, જેમાં જવાનોને ટ્રેનિંગ આપવામાં આવી હતી. આ ટ્રેનિંગના અંતિમ દિવસે અનેક આમંત્રિત મહેમાનો ખાસ ઉપસ્થિત રહ્યા હતા. ચાલીસ જવાનોએ આ કેમ્પમાં ટ્રેનિંગ લીધી હતી, જે એક એપ્રિલથી પોતાની જોબ જોઈન કરશે. આ પ્રસંગે પીએસઆઈ ગોયલ સાહેબ, એએસઆઈ સુરેશભાઈ બગડા, ભીચરી ગામના સરપંચ લાખાભાઈ સહિત માધાપરના અનેક મહાનુભાવો ખાસ હાજર રહ્યા હતા. અહેવાલ પ્રવીણભાઈ મેર.
આજના કેમ્પનો જે મહાઉત્સવ કર્યો છે પંદર દિવસનો, પંદર દિવસની અંદર ખરેખર કોઈ પણ છોકરો એટલો બધો સ્ટડી ન થાય, પણ આ જે કાંઈ કામગીરી કરી એ એએસઆઈ શ્રી સુરેશભાઈ બગડા એ ધન્યવાદને પાત્ર છે. ખરેખર પંદર દિવસની અંદર પબ્લિકને જે આ બેઝિક ટ્રેનિંગ આપી, બેઝિક ટ્રેનિંગમાં તો આ બાળકો બધા સમજતા જ હશે કે બેઝિક ટ્રેનિંગ કોને કહેવાય. સાવધાન, વિશ્રામ, તેજ ચાલ, એ બધી બહુ સારી અને પસંદ કરવા જેવી કામગીરી કરી છે સુરેશભાઈ બગડા. અને મારી તો નવી નવી પોસ્ટિંગ થઈ છે, પણ હું એમ જોઉં છું ને કે મને એમ લાગે છે કે નહીં, આ છોકરાઓ બધા ટેલેન્ટેડ તો છે જ અને ભાગ્યશાળી પણ છે કે એને જે આજે એકસો ને ત્રીસ કેટલા મળતા ભાઈ સુરેશભાઈ, એકસો ને ત્રીસ જે એને ટ્રાવેલ્સ એલાઉન્સ મળતું હતું એ બસો ને ત્રીસ સરકારે કર્યા છે. તે આપને ખરેખર જમવાના મળે છે, પગાર ન કહેવાય એને, શું જમવા માટે મળે છે. એટલે આપ ભાગ્ય ભાગ્યશાળી કહેવાવ છો કે આપને બસો ને ત્રીસ રૂપિયા જમવાના મળે છે. P S I G R D A G Gohil from Bhavnagar અને હાલ ડ્યુટી રાજકોટ રૂરલ.